નમસ્કાર, હું જનક દવે, ફૂલ સ્ટોપ ન્યૂઝ એનાલિસિસ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. रुद्राक्ष की माला भी मैं हूँ, कृपाण कटार और भाला भी मैं हूँ, शोत भी मैं हूँ, शुद्ध भी मैं हूँ, विरोध हो तो युद्ध भी मैं हूँ, तुम्हें मिलने वाला शरण भी मैं हूँ, जीवनदायी भी मैं हूँ, पर ठान जाए तो मरण भी मैं हूँ, इस धरती का केंद्र बिंदु हूँ, मैं ભારત હું. ભારત ખરેખર વિશ્વનું કેન્દ્ર બિંદુ છે. આજે વાત એવા મુદ્દાની કે જે ભારત અને ચીનની સાથે જોડાયેલો છે. ભારતના લોકોને ડરાવવા માટે એક નેરેટિવ ચલાવવામાં આવે છે કે ચીન ભારતને ઘેરી રહ્યું છે, જેથી એક સાયકોલોજીકલ પ્રેશર ઊભું કરી શકાય. ચીનની આવી જ ચાલમાં વિપક્ષના નેતાઓ કેવી રીતે સાથ આપી રહ્યા છે એ પણ અમે તમને જણાવીશું. અમે તમને ગ્રાઉન્ડ રિયાલિટી જણાવીશું, કેવી રીતે પીએમ મોદીની સરકારે ચીનને એની જ ભાષામાં જવાબ આપ્યો એની અમે વાત કરીશું. ચીન ભારતને ચારે તરફથી ઘેરવા નીકળ્યું છે, પણ ખુદ હવે એ ઘેરાઈ રહ્યું છે. ચીનની મોતીની માળાનો ભારત હીરાના હારથી આપી રહ્યું છે જવાબ. અમારી આટલી વાત સાંભળીને ચોક્કસ જ તમને સવાલ થતા હશે કે ચીનની મોતીની માળા શું છે, ચીનનો શું છે બદ ઈરાદો, ભારત કેવી રીતે આપી રહ્યું છે જવાબ, ભારતના હીરાના હારની શું રણનીતિ છે? અમે તમારા તમામ સવાલોના વિગતે જવાબ આપીશું. સૌથી પહેલા નજર કરીએ આ તસવીર પર. આ તસવીર છે સ્ટ્રિંગ ઓફ પર્લ્સ પ્લાન્ટની, જે દક્ષિણ આફ્રિકામાં મળે છે. સ્ટ્રિંગ ઓફ પર્લ્સ એટલે કે મોતીઓની માળા. ભારત પર સાયકોલોજીકલ પ્રેશર બનાવવા માટે કહેવામાં આવ્યું કે હિન્દ મહાસાગરમાં એક માળા રચીને ચીન ભારતને અનેક જગ્યાએથી ઘેરી રહ્યું છે. અમે આ માળાના એક એક મોતી તમને બતાવીશું અને કેવી રીતે એ મોતીને તોડવા ભારતે રણનીતિ બનાવી છે એની વાત કરીશું. સૌથી પહેલાં આપણા દુશ્મન ચીન અને પાકિસ્તાનની વાત કરીશું. આ દેશોના નામ લઈને વિપક્ષ આપણને ડરાવી રહ્યો છે. આ મામલે રાહુલ ગાંધીએ શું કહ્યું એ આપણે જોઈએ અને સાંભળીએ.
आज पाकिस्तान और चाइना एक हो गए और ये कोई मामूली बात नहीं है, ये बहुत गहरी बात है, ये डेंजरस बात है। अब मैं कह रहा हूं कि ये दो एक हो गए हैं, अब रिस्क है और कहीं ना कहीं ये कुछ ना कुछ करेंगे।
રાહુલ ગાંધી કહી રહ્યા છે કે ચીન અને પાકિસ્તાન કંઈક ને કંઈક કરશે. ખેર, રાજનીતિ છે, અમે દેશહિતની વાત કરીશું અને ચીન અને પાકિસ્તાનની દોસ્તીની વાત પર આગળ વધીએ.
તમને કદાચ ખ્યાલ જ હશે કે ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર બની રહ્યો છે. ચીન ભારતને ડરાવવા માગે છે અને ભારતે ડરવું જોઈએ એવી વાતો થઈ રહી છે. હકીકત એમ નથી. ચીનને સારી રીતે ખ્યાલ છે કે ક્યારેક ને ક્યારેક તો ભારતની સાથે ઘર્ષણ થશે જ. એવી સ્થિતિમાં દરિયાઈ માર્ગે કોઈપણ માલ સામાન આવશે તો ભારત એને ડૂબાડી દેશે. એટલે ચીને પાકિસ્તાન સુધી કોરિડોર એટલે કે એક માર્ગ બનાવ્યો, જેથી એ મિડલ ઇસ્ટમાંથી માલ સામાનને સુરક્ષિત રીતે લાવી શકે. ભારત આ કોરિડોરનો પણ વિરોધ કરે છે, કેમ કે આ કોરિડોર પીઓકેમાંથી પણ પસાર થાય છે. હવે પીઓકેના લોકો જ પાકિસ્તાનથી અલગ થઈને ભારતમાં જોડાવાની વાત કરે છે, એટલે તમે સમજો કે હકીકતમાં કોને ડરવું જોઈએ. ખેર, આગળ વધીએ. ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોરના જ ભાગરૂપે ગ્વાદર પોર્ટ બન્યું. અમે જે મોતીઓની માળાની વાત કરી, ગ્વાદર પોર્ટ પણ એનો એક મણકો છે. ગ્વાદર પોર્ટ બલુચિસ્તાનમાં છે. પીઓકેની જેમ બલુચિસ્તાનના લોકો પણ પાકિસ્તાનની વિરુદ્ધ બળવો કરી રહ્યા છે, જેનો ભારત લાભ લઈ શકે છે. અમે તમને પહેલાં જ જણાવ્યું હતું કે મોતીઓની માળાની વિરુદ્ધ ભારતે હીરાના હારની રણનીતિ અપનાવી છે. હવે ગ્વાદર પોર્ટના જવાબમાં ભારત ચૂપચાપ કામ કરે છે. માની લો કે ભવિષ્યમાં યુદ્ધ થાય તો ગ્વાદર પોર્ટ પરથી ચીન અને પાકિસ્તાન સાથે મળીને હુમલો કરે તો આપણા ગુજરાતમાં આપણી સેના પહેલાંથી જ તૈયાર છે. ભારત પણ ચીનને ઘેરવાની નીતિ અપનાવી રહ્યું છે. ભારતને ઈરાન પણ સાથ આપી રહ્યું છે. ગ્વાદર પોર્ટથી માત્ર બોતેર કિલોમીટર દૂર ચાબહાર પોર્ટ છે, જે ભારતે લઈ રાખ્યું છે. આ ચાબહાર પોર્ટ ઈરાનમાં આવેલું છે. ઈરાન અને ઇન્ડિયા બંને વચ્ચે મજબૂત સંબંધો છે. ગ્વાદર પોર્ટથી પાકિસ્તાન કે ચીન ભારત વિરોધી કોઈપણ ગતિવિધિ કરશે તો ચાબહાર પોર્ટથી ભારત એનો જડબાતોડ જવાબ આપશે. બીજી તરફ ભારતે તજિકિસ્તાનમાં પણ પોતાના હીરાના હારમાંથી એક હીરો ગોઠવી દીધો છે. તજિકિસ્તાનમાં ભારતનો એરબેઝ છે. આમ તો મનમોહનસિંહ સરકારના શાસનકાળમાં જ આ એરબેઝ બની ગયો હતો, જેના માટે ભારતે દસ કરોડ ડોલરનો ખર્ચ પણ કર્યો હતો. આટલો ખર્ચ કરવા છતાં મનમોહનસિંહની સરકારે અહીં ન તો એરક્રાફ્ટ મૂક્યા કે ન કોઈ લાભ લીધો. નરેન્દ્ર મોદી પીએમ બન્યા બાદ જ અહીં યુદ્ધ વિમાનો તહેનાત કરાયા. આ એરબેઝનો લાભ એ છે કે ત્યાંથી ભારત છેક ગ્વાદર પોર્ટ સુધી યુદ્ધ વિમાનોને મોકલી શકે છે. એ સિવાય સૌથી મોટો લાભ એ છે કે ભારત ચીન પાકિસ્તાન કોરિડોર પર પણ હુમલો કરી શકે છે. ખાસ વાત એ છે કે ભારત આ એરબેઝને લઈને કોઈ હંગામો કે વાત કરતું નથી. પીએમ મોદીની સરકાર ચીનને ઘેરવા માટે ચૂપચાપ કામ કરે છે. હવે પાકિસ્તાન બાદ અફઘાનિસ્તાનમાં જઈએ. અફઘાનિસ્તાનમાં ચીન અને ભારત બંને પ્રયાસ કરે છે. અફઘાનિસ્તાનને ભારત અનેક રીતે મદદ કરે છે, એટલે અફઘાનિસ્તાનને ચીનના પંજામાંથી મુક્ત કરવા માટે મોદી સરકાર પ્રયાસ તો કરી જ રહી છે.
ગ્વાદર પોર્ટને લઈને ખૂબ હંગામો મચાવે છે, પણ એને એ રીતે સમજો કે ઉપરથી તજકિસ્તાન, નીચેથી ગુજરાત સાઈડથી અને હવે ત્રીજી બાજુથી ભારત હુમલો કરવા સક્ષમ છે. એ સ્થળ છે ઓમાન. પીએમ મોદીએ ઓમાનની સાથે પણ સમજૂતી કરી છે. ઓમાનમાં ભારતીય નૌકાદળે દુકમ પોર્ટમાં સપોર્ટ બેઝ તૈયાર કર્યો છે. આ સપોર્ટ બેઝમાં ભારતીય યુદ્ધ જહાજો તૈનાત કરી શકાય છે. આ પોર્ટથી ભારત સહેલાઈથી ગ્વાદર પોર્ટમાં પાકિસ્તાન અને ચીનને જડબાતોડ જવાબ આપી શકે છે. ગ્વાદર પોર્ટ અને દુકમ પોર્ટ વચ્ચેનું અંતર માત્ર બાવન કિલોમીટર છે. એટલે ચીનની સ્ટ્રેટેજી હતી ભારતને ઘેરવાની, પણ ચીન પોતે જ ઘેરાઈ ગયું છે. આપણે ત્યાં મુશ્કેલી એ છે કે ચીનના નામે આપણને ખૂબ જ ડરાવવામાં આવી રહ્યા છે. ચીનની સૈન્ય શક્તિ અચૂક છે અને ભારતે સાવધ રહેવું જ જોઈએ, પણ વાત જ્યારે ભારતને ઘેરવાની આવે ત્યારે આપણા દેશની સ્થિતિ અનેક રીતે સારી છે. આ વાતને સારી રીતે સમજવા માટે આપણે આફ્રિકન દેશ જિબુટીમાં જઈશું. જિબુટીમાં ચીને જ્યારે એનો નૌકાદળનો બેઝ બનાવ્યો ત્યારે એની પર ચર્ચા થઈ હતી. આપણે હકીકતને સમજીએ. જિબુટીમાં ચીનની જ નહીં, અનેક દેશોની નેવી છે. એની અર્થવ્યવસ્થાનો એ જ તો આધાર છે. અનેક લોકો પોતાના મકાનો ભાડે આપીને એની કમાણી પણ નભે છે. જિબુટી એમ જ કરે છે. એ પોતાને ત્યાં બીજા દેશોની નેવીને તહેનાત કરવા દે છે અને તગડું ભાડું વસૂલે છે. જે લોકો એમ કહેતા હોય કે ચીને જિબુટીમાં બેઝ બનાવ્યો છે તો ભારતે ડરવું જોઈએ, હવે અમે તમને જણાવીશું કે શા માટે ભારતે બિલકુલ ડરવાની જરૂર નથી. આપણે તો જીબુટીમાં પોતાનો નેવલ બેઝ તૈયાર કરવાની પણ જરૂર નથી, કેમ કે ત્યાં પહેલાંથી જ ફ્રાન્સ, અમેરિકા અને જાપાનના નેવલ બેઝ છે. આ બધા જ આખરે આપણા મિત્રો છે. જરૂર પડશે તો ભારત આ દેશના નેવલ બેઝનો ઉપયોગ કરશે. ભારત સારી રીતે જાણે છે કે જીબુટીમાં તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, પણ બીજા આફ્રિકન દેશોનું શું? પીએમ મોદી પાસે એનો પણ જવાબ છે. આફ્રિકન દેશોને ચીનના ખોળામાં બેસી જતા રોકવા માટે પીએમ મોદી નવી દિલ્હીમાં જી ટ્વેન્ટી સમિટ દરમિયાન માસ્ટર સ્ટ્રોક રમ્યા. તેમણે આફ્રિકન યુનિયનને જી ટ્વેન્ટીમાં સામેલ કરાવ્યું. એ સમયે આફ્રિકન યુનિયનના અધ્યક્ષ અજાલી અસૌમાની ગડગડા થઈ ગયા હતા. અસૌમાનીએ બાદમાં કહ્યું હતું કે પીએમ મોદીએ તેમને ભેટ્યા ત્યારે તેમના માટે આ અત્યંત ભાવુક પળ હતી. એટલે પીએમ મોદીને મજબૂત સંબંધો બાંધતા સારી રીતે આવડે છે. હવે આ આફ્રિકન યુનિયનમાં સામેલ મોરિશિયસની વાત કરીશું, જે પણ ભારતના હીરાના હારમાં જોડાયું છે. મોરિશિયસમાં ભારતે લુઈસ બંદરની ફરતે એક મિલિટરી બેઝ તૈયાર કર્યો છે. આ મિલિટરી બેઝની ક્ષમતાની વાત કરીએ તો ભારત અહીં યુદ્ધ વિમાનો તૈનાત કરી શકશે. આ મિલિટરી બેઝ મોરિશિયસના અગલેગા ટાપુ પર છે. તમે નકશા પર આ આઇલેન્ડ જોશો તો ખ્યાલ આવશે કે વ્યૂહાત્મક રીતે એનું મહત્ત્વ કેટલું છે.
અમે તમને જણાવ્યું કે પીએમ મોદી જી ટ્વેન્ટીમાં આફ્રિકન યુનિયનને સામેલ કરીને માસ્ટર સ્ટ્રોક રમ્યા. આ જી ટ્વેન્ટી સમિટમાં પ્રધાનમંત્રી મોદીએ મોરિશિયસના પીએમ પ્રવીણ જુગનાથને અતિથિ વિશેષ તરીકે આમંત્રણ આપ્યું હતું. પીએમ મોદીને ગ્લોબલ લીડર્સની સાથે સંબંધો બનાવતા ખૂબ જ સારી રીતે આવડે છે. આ સંબંધોનો તેઓ દેશના હિત માટે ઉપયોગ કરે છે. હવે અમે તમને આફ્રિકાના જ દેશ સેશલ્સમાં લઈ જઈશું. લોકેશનની દ્રષ્ટિએ અનેક દેશો માટે સેશેલ્સ ઉપયોગી છે. અહીં મિલિટરી બેઝ તૈયાર કરવા માટે ચીન અને ભારત બંને.